આ એક ઝુમખા લીધા, ખાલી પચાસ રૂપિયાના જ આવ્યા.
હમ હમ
પછી આ એક હાડી લીધી, આપણે રામજીભાઈના દીકરાના લગ્નમાં જવાનું છે ને.
હારી છે.
અને પછી એક આ મને એમ થયું ઘરમાં પહેરવા લઈ લઉં, ચાલુમાં પહેરવા, ત્યાં હાડી લીધી વળી.
હમ
આ તો ખાલી બસોની જ આવી.
એ હારી છે.
તમારી ભલી થાય. મેં તમને પેલી હાડી બતાવી, કેવા કલરની હતી અશોક?
લાલ.
લાલ હતી.
હા
વિચારી લેજો, હજી લાલ જ હતી ને?
હા, લાલ.
હજી વિચારી લો.
હમ વિચારી લીધું.
તમારી ભલી થાય, જોયા વિનાના મંડાઈ જ પડ્યા છે. હમ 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 હમ. અને લાલ કલર કહેવાય.
મને કેમ પેલા લાલ દેખાણી?
આ લાલ હાડી નહોતી, તમે મોબાઈલમાં જોતા હતા ને એણે લાલ પહેરી હતી.
અરે પણ એ તારી હાટું ખરીદી કરવા માટે જ જોતો હતો.
સાચું કા?
હા.
ઠીક, તો વાંધો નહીં.
હાશ, માન માન બસ્યો.
હે?
કાંઈ નહીં જો.